સમાચારોમાં આગળ વધીએ તો છેવાડાના લખપત તાલુકામાં પાણીની પરિસ્થિતિ વિકટ બની છે. ગામડાઓમાં બબ્બે અઠવાડિયાથી પાણી ન મળતા લોકો રોષે ભરાયા છે. તો ટેન્કર દ્વારા પણ પાણી ન પહોંચતા ભેખડા ગામે અગ્નિશમક વાહનની પાણી પહોંચાડવામાં આવ્યું હતું. ભેખડા ગામમાં એક નાગરિકનું અવસાન થતાં તેના દફનવિધિ માટે પાણીની જરૂર પડી હતી. ગામના અગ્રણી પારબ જતને જણાવ્યું કે પાણી પુરવઠા તંત્ર તેમજ જીએમડીની જાણ કરી પણ તેમની પાસે ટેન્કર ન હોવાના કારણે છેલ્લે પાંધ્રો વીજ મથકના અધિકારીને જાણ કરાતા ટેન્કરના બદલે અગ્નિશમક દળનું વાહન મોકલવામાં આવ્યું હતું, જે ગામ લોકોએ ફાયર બ્રિગેડના આ વાહનમાંથી પાણી ભર્યું હતું.
ગામ ભેખડા, તાલુકો લખપત. ભેખડા ગામમાં એ બનાવ બન્યો હતો, એક કાકાનું મરણ થયો હતો. પછી પાણી ભેખડા ગામમાં ન હતું. પછી અમે સરપંચને ટેલિફોન કરી, અમે કીધું સાહેબ, અમે ગામમાં મરણ થયો છે, એના પીવા માટે તો પાણી નથી, પર અમે દફનવિધિ કરી છે, તે માટે મહેરબાની કરી તમે ટેન્કર કોઈ મોકલી શકો તો અમે એને દફનવિધિ કરી શકું. તો એને બીજા ટેન્કરને પૂછા કરી તો એને ટેન્કર બધા એને રૂટમાં ગયા હતા. એને ફાયર ઊભી હતી તે એમરજન્સીમાં અમને મોકલી. ફાયર આવી ત્યારે અમે દફનવિધિ કરી કાકાની. ને પછી આભાર તો જેમ દોશીનો અમે માનું છું ને સરપંચનું માનું છું, અમે પાણી મોકલી શક્યું છે, એને અમે દફનવિધિ કરી. ભેખડા ગામમાં તો એવી પરિસ્થિતિ છે, ખાવાનું છે પર પીવાનું નથી. અનેક રજૂઆત કરેલ છે તે છતાં કોઈ હજી ધ્યાન લીધેલું નથી. હવે અમે માલદાર સાહેબને આવેદનપત્ર આપેલું હતું, પાણી પુરવઠા આપેલો હતો, મીડિયામાં જાહેરાત કરેલી છે, કાશ્મીર ભાસ્કર બધામાં જાહેરાત કરેલી છે. હવે આભાર તો અમે જેમદોશીવાળાને માન્યું તો અમને અવારનવાર ખૂટે તો પાણી આપે, કદાચ પાણી જેમદોશી ના આપે તો અમારો તો હજી એક મરણ માણસનું થાય એવી તૈયારી છે. પીવાનું નથી પણ ખાવાનું છે સાહેબ. અમારી એ માંગ છે, પાણીનું સોલ્યુશન હાલ કરે એ નમ્ર અપીલ છે બધાને.